બાપુને બેઠા છે અહીંયા. ના છે ભારતી છે ભારતી આશ્રમનું બોર્ડ. એ આખું આ બધું મેળા બાંધ્યા છે, જે આપણે જ બાંધેલા છે બધા માળા. કેમ છો મારા કલેજા? મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે મારા બ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ જશું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો હવે તો ધીમે ધીમે આપણે સેવાનું કાર્ય કરતા હોઈએ છીએ અને બ્લોગમાં લેવાનો ટાઈમ નથી રહેતો, એટલા માટે કે એક જ એક જ મોબાઈલમાં શૂટ થતું હોય એટલા માટે આમાં નથી લઈ શકતો. તો કાંઈ નહીં, આપણે બને એવી બધી ટ્રાય કરશું ને વધારેમાં વધારે વ્લોગ વ્લોગમાં પણ તમને બતાવવું મારું સેવાનું કાર્ય. તો ફેમિલી, અમારું સેવાનું કાર્ય કેવું લાગે છે કોમેન્ટ કરજો ને video વધારેમાં વધારે શેર કરજો. હજી તો માતાજીના માંડવામાં પણ જવાનું છે અને મેળામાં પણ જવાનું છે, કારણ કે આ વખતે તો પુરખી હનુમાનજીનો મેળો મારા ભાગમાં નથી, એટલે હવે સાળંગપુરનો મેળો પણ કરીશું ને હમણાં ટૂંક જ સમય મારો બર્થડે આવે છે, તો ક્યારે છે તમને ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો અને video વધારેમાં વધારે શેર કરજો. ને હવે આપણે નીકળી જઈએ હમણાં થોડી વારમાં આપણા કામ ધંધે. તો હવે તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ કરજો ને હવે આપણે આગળ આગળ સેવા કરતી રહેવાની, બહુ સારી એવી સેવા કરવાની છે. તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં છે. લીંબુડીમાં ઘણા બધા લીંબુ આવી ગયા છે, કેમ કે અત્યારે લીંબુની કિંમત તમે જાણી લેજો એકવાર. અને મારા તો જે અહીંયા નાના નાના લીંબુ છે અને આ બધે ફૂલડા છે, કંઈ વાંધો નહીં. મસ્ત થઈ જશે. બપોરને તડકો ફૂલે ફૂલ છે ને હું ને માનું બે આવી જશે. આ ચકલીઓને ચણના જે ફીડર ખાલી થઈ ગયા હોય તો આંટો મારવા માટે આવ્યા હતા ને અત્યારે ખોડિયાર માતાજીના મંદિરે જે માળા અમે જોરદાર લોકેશનમાં બાંધ્યા છે અને ઘણી જગ્યાએ માળા પણ કરી નાખ્યા છે, એ પણ હું તમને બતાવીશ. પણ પહેલાં તો આ ચણ નાખવાનો કાર્યક્રમ હતો, તો મેં કીધું લાવો આંટો મારી આવીએ અને ચણ નાખી દઈએ. તો અત્યારે જો મસ્ત ચકલીઓ ખાય છે નીચે બેઠી બેઠી, તમે જોઈ શકો છો કેવી મસ્ત મસ્ત બેઠી બેઠી ખાય છે, આંટો મારે છે. પાણીના કુંડા બુંડા ભરાઈ ગયા છે સરસ. આપણે આ ચકલી ઘર બાંધ્યા એનું લોકેશન જો કે બધી જગ્યાએ માળા તો થઈ ગયા છે મસ્ત. અહીંયા તો બધે માળા કરી નાખ્યા છે. એ આખું આ બધું મેળા બાંધ્યા છે, જે આપણે જ બાંધેલા છે બધા માળા. પણ ચણનું કંઈ ખાલી થયું નથી એટલું બધું ખાસ, તો એટલા માટે હવે આપણે અહીંયા ચણ નથી નાખવાની. હવે બીજી વાર નેક્સ્ટ ટાઈમ આવીશું એટલે અહીંયા ચણ નાખી દેવું, જેથી કરીને વધારે ખાલી થઈ જાય. અને અહીંયા બધી ચકલીઓ આંટા મારે છે. તો આ લોકેશન તમને કેવું લાગ્યું કોમેન્ટ કરો ફટાફટ બધા. હવે આપણે આવીને આવી અવનવી સેવા કરતી રહેવાની છે. અને આમ તો માળા લગભગ લગભગ હોય સો ટકા માળા તો બધા એમાં થઈ જ જશે, એમ કે અમુક ખાલી હોય તો, કારણ કે આ બધા એમાં માળા થઈ જાય મસ્ત.
તો કાંઈ નહીં, હાલો બીજા લોકેશન ઉપર નીકળી જઈએ. અને બહારથી લોકેશન જોરદાર લાગે ને, તો માનો ટોપી બોપી પહેરીને બેસી ગયો છે ગાડી ઉપર. ના મસ્ત લોકેશન છે જોરદાર. માનો તો ટોપી બોપી પહેરીને તો ટી શર્ટ ઠપકારી દીધું છે. તો કાંઈ નહીં, હાલો બીજા લોકેશન પર જઈએ ને અમારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરજો ને ફટાફટ video શેર કરી દેજો, કારણ કે આપણે જે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ છે. તો સપોર્ટ કરતા રહેજો અને video વધારેમાં વધારે શેર કરતા રહેજો. અમે નીકળી ગયા છીએ સુખપર આરાધધામ મામાદેવના દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવવાની ઈચ્છા છે તો તમને પણ દર્શન કરાવીશ. તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમને મામાદેવના દર્શન કરાવવાના. અત્યારે અમે બહુ અડધેક જેવા તો પગી ગયા છીએ અને રસ્તામાં ઊભા રહી ગયા ને વિચાર એવો કે લાવો અમારા યુટ્યુબ ફેમિલીને પણ દર્શન કરાવું ને એને થોડીક વાત પણ કરી દઈએ, એટલા માટે હવે નીકળી તો ગયા જ છીએ. તો માનવને અમે બે જઈએ છીએ ફટાફટ હમણાં મામાદેવના મંદિરે પહોંચીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને બાપુ હશે તો તમને બાપુ સાથે વાતચીત કરાવીશ અને દર્શન પણ કરાવીશ. તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એટલે આરાધધામના દર્શન કરી લો મામાદેવના. જય mamadev લખી નાખજો કોમેન્ટમાં. કરી લેજો ધોણાના દર્શન. ને આ છે મામાદેવનું મંદિર, દેવનો સ્તંભ ને આ છે મામાદેવનું મંદિર ને ટૂંક જ સમયમાં નવું નિર્માણ થવા જઈ રહ્યું છે. જય mamadev. માંડવાનું આયોજન ને બાબુભાઈ થોડી વાર બેઠા ને હવે નીકળી જઈએ, કારણ કે દર્શન તો તમને કરાવી દીધા. તો કોમેન્ટમાં જય mamadev લખી નાખજો ને આજે તો ગુરુવાર, તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમને બાપુના પણ દર્શન કરાવી દઉં. બાપુને બેઠા છે અહીંયા. ના છે ભારતીય આશ્રમ, જોરદાર છે ભારતીય આશ્રમનું બોર્ડ. અને બાપુએ ખૂબ સારું એવું પદ પણ મળી ગયું છે બાપુને, જે જુનાગઢ અખાડામાં એક એક હજાર આઠ અખાડામાં બહુ સારું એવું પદ પણ મળી ગયું છે. હમણાં ક્યારે મીન્સ કે હમણાં મહાશિવરાત્રિ હતી ત્યારે બાપુને સારું એવું પદ પણ મળી ગયું છે ને મળીને ખૂબ આનંદ થયો. થોડી વાર બેઠા અને ફૂલ મોજ મજા કરીને હવે નીકળી જઈએ આપણે આપણા ઘર બાજુ. તો video કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એટલે કાલ સાંજે દર્શન બર્શન કરીને આવતા રહ્યા હતા ને એમાં પછી થોડોક લેટ થઈ ગયું હતું, એટલા માટે બ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ ન રહ્યો. તો કાંઈ નહીં, એ એ વ્લોગ આજે પૂરો કરું છું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચા પછી મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata bye bye see you. હવે પાછો હું બીજો વ્લોગ ચાલુ કરી દઉં, ત્યાં સુધીમાં તમે video શેર કરી દો.